કરજણમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાએ મતદારોને જે પ્રકારે ધમકી આપી છે ત્યારબાદ રાજકીય તાપમાન વધી ચૂક્યું છે અને હવે કોંગ્રેસના જિલ્લા પ્રમુખનું નિવેદન સામે આવતા કહ્યું છે કે કરજણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની મિલીભગત છે અને તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ કેટલાક સવાલો પૂછ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરા જિલ્લો છે તેની કરજણની નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે. ભારતીય જનતા પાર્ટીના વડોદરાના જિલ્લા પ્રમુખ સતીશ પટેલે નિવેદન આપતા કહ્યું હતું કે જો તમે ભારતીય જનતા પાર્ટીના ચારે ઉમેદવારોને જીતાડશો તો એક પણ મકાન તૂટવા દેવામાં નહીં આવે, પરંતુ જો દગો કર્યો આ મતદારોએ તો તેમનું એક પણ મકાન રહેવા દેવામાં નહીં આવે. આ નિવેદન સતીશ પટેલનું ખૂબ જ ચર્ચામાં છે અને તેમણે મતદારોને સીધી ધમકી જ આપી હતી. તેમના આ નિવેદન બાદ વડોદરાના જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, જે પોતે કોંગ્રેસના છે, તેમનું નિવેદન સામે આવતા કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની કરજણ નગરપાલિકામાં મિલીભગત છે. કેમ કે ભાજપના નેતા જે મોહમ્મદ યુસુફ સિંધી પર આરોપ લગાવી રહ્યા છે તે પોતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે અને આમ આદમી પાર્ટીના એક પણ ઉમેદવારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાએ જે પ્રકારે આરોપ લગાવ્યા છે ત્યારથી હજી સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપી. તે ત્યાં સુધી કહી રહ્યા છે કે મોહમ્મદ યુસુફ સિંધી છે તે દસથી પંદર વર્ષ ભારતીય જનતા પાર્ટીના સાથે સંકળાયેલા હતા, તેમના કોર્પોરેટર હતા અને હવે તેમણે ભારતીય જનતા પાર્ટી છોડી ત્યારબાદ આ ભાજપના નેતાઓ તેમને ભ્રષ્ટાચારી કહે છે અને તેમના વિસ્તારમાં દારૂ જુગારના ધંધા ચાલી રહ્યા છે તેવા આરોપ લગાવી રહ્યા છે. સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીના આ આરોપ બાદ વડોદરાના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયારે જે વળતો પ્રહાર કર્યો છે તે સાંભળવા જેવો છે.
કે જે મોહમ્મદ સિંધીની ત્યાં વાત કરવામાં આવી રહી હતી એ મોહમ્મદ સિંધી દસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના નગરસેવક કરજણમાં રહ્યા છે, તો ત્યાં સુધી એ દૂધે ધોયેલા હતા કે શું ભારતીય જનતા પાર્ટીમાં હતા એટલા માટે દૂધે ધોયેલા હતા? અને હાલમાં જ્યારે એમને આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી છે ત્યારે એ એમના બધી જે ખામીઓ છે સામે આવી રહી છે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ તમામ જે વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહે એ માણસ દૂધે ધોયેલો હોય, જે ગમે તેવા કેસો હોય એ બધા જ નીકળી જાય અને એને ક્લીન ચીટ મળી જાય. જ્યારે ભાજપ છોડવામાં આવે ત્યારે તરત જ એના પરથી આ બધું જ વસ્તુ હટી જાય ને એના ગુનાઓ સામે આવી જાય. આ પ્રકારનું વલણ જે બેવડી નીતિ અપનાવવામાં આવી રહી છે એને અમે સખત શબ્દોમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ એને વખોડે છે. સાથે દરેક મતદારોને પણ અપીલ કરીશ કે જે રીતે ત્યાં એમના નિવેદન બાદ તરત જ શહેરના પ્રમુખશ્રી પણ બોલવા માટે ઉપસ્થિત થયા, એમને પણ કહેવામાં આવ્યું કે મોહમ્મદ નગરીની જગ્યાએ રામ રામની નગરી, તો ક્યાં સુધી હજુ ભાળ ભરી ગયા છો એટલા માટે ફરી રામનો સહારો લેવા નીકળ્યા છે, ફરીથી રામની વાત કરવામાં આવી રહી છે સુધી. તો આજે દસ વર્ષ સુધી જ્યારે એ પાર્ટીમાં હતા ત્યારે એમના દારૂ જુગારના ધંધા હોય કે બીજા કોઈ ધંધા હોય એ ના દેખાયા. અને કહેવા માંગુ છું કે ખાસ કરીને તો દારૂ જુગારના ધંધા ચાલતા હોય છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસન કોનું છે? આ જનતાને પૂછવા, ગુજરાતથી ત્રીસ વર્ષથી સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું, કોની જવાબદારી છે? કોના નેજા હેઠળ આ બધું ચાલી રહ્યું છે? આ દારૂ જુગારના અડ્ડા બંધ કરવાની જવાબદારી કોની છે? સરકારની છે. તો શું સરકાર કોની છે? ભારતીય જનતા પાર્ટીની. એટલે આ તમામ બાબતોને લઈને જાગવાની ખૂબ જરૂરિયાત છે. જેવી રીતે આમ આદમી પાર્ટી પણ પ્રચારમાં ત્યાં ઉતરી છે, તેમના તરફથી પણ એમના ઉમેદવારના કે બીજા કોઈ બાબતે એમાં પણ કોઈ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આ બાબતે નથી આવી. ગઈકાલે પણ ત્યાં આમ આદમી પાર્ટીના લોકો હતા, તો કેમ પ્રતિક્રિયા આપી નથી? તમારા ઉમેદવારને આ રીતે જ્યારે કહેવામાં આવી રહ્યું છે, આમ આદમીના પાર્ટીએ કેમ પ્રતિક્રિયા નહીં આપી? તો આ બધું જ જે બાબતો છે કરજણ નગરપાલિકાની જનતાએ વિચારવાની જરૂરિયાત છે કે શું આમ આદમી પાર્ટી હોય કે આ લોકો, શું આ બધું મિલીભગત ચાલી રહ્યું છે, કઈ રીતનું કે ગેરમાર્ગે મતદારોને દોરવાના કામ ચાલી રહ્યા છે?
આમ કરજણ નગરપાલિકાની જે ચૂંટણી યોજાવાની છે તેમાં સાત વોર્ડ છે અને ત્રીસ હજાર આસપાસ મતદારો છે, પરંતુ ભાજપના નેતાએ જે પ્રકારે નિવેદન આપ્યું છે ત્યારબાદ કરજણ નગરપાલિકાની આ ચૂંટણીમાં ગરમાવો વધી ચૂક્યો છે. જો કે આમ આદમી પાર્ટીએ હજી સુધી તેમના ઉમેદવાર પર જે પ્રકારના આરોપ લાગ્યા છે તે મામલે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરી અને ભારતીય જનતા પાર્ટી પર વળતો પ્રહાર નથી કર્યો. આવા આરોપ લગાવી રહ્યા છે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના રાજકીય સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.